આ તમે એમ સમજો કે આ તો પ્રાઇમરી સ્ટેજ એટલે પ્રાણનું એક, આપણે જ્યારે સાધના કરીને અને સતત રીતે તમારી સુરતા એક ખરખી હલતી રહે ને, એટલે તમારી રિધમ બરાબર આવતી જાય. એટલે તમારો પ્રાણમય જે કોષ છે કે જે પ્રાણમય કોષ તમારી આખી ઉર્જા ખોટે ખોટી કલ્પનામાં, ખોટે ખોટા વિચારોમાં, નેગેટિવિટીમાં, ખોટા સંબંધોમાં, ખોટી વાતચીતોમાં બધી વહી જાય છે, એ બંધ થઈ જાય. અને એની જગ્યાએ આ જે ઉર્જા છે ને એ ઉર્ધ્વ થાય, અને આ ઉર્જા જો ઉર્ધ્વ થાય તો ધીરે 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 આપણને સેન્સિંગ શરૂ થાય. એટલે પ્રાઇમરી સ્ટેજ એ પહેલું જ સ્ટેજ છે પ્રાણનું જાગવું. આ બોડીની અંદર પ્રાણ જાગે અને આ પ્રાણની પોતાની પ્રોસેસ શરૂ થઈ જાય, નીચેથી ઉર્ધ્વ તરફ જવા માટેની આખી ગતિ શરૂ. અને આ ગતિની અંદર એને ઘણી અતિન્દ્રિય શક્તિઓ આવે. આ જે આ જે છે, હવે આ આ આટલું પહેલું સ્ટેજ જ આપણું નથી. આપણે બધો અંદાજ જ કરવો પડે, કાંઈ આમ દર્શન કોઈ વસ્તુ આમ હશે અથવા આમ નહીં હોય.